નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ગેસ કનેક્શનમાં સબસિડી મળતી હોય તો મળે કેટલી મળે છે અને ચેક કેવી રીતે કરવી એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવશું. જો તમારે ગેસ કનેક્શન હોય અને તમને જો સબસિડી મળતી હોય તો કેટલી મળે છે એ ચેક કરવી હોય તો ઓનલાઈન તમે ચેક કરી શકો છો ફક્ત એકથી બે મિનિટની અંદર. તો ગેસની સબસિડી કોને મળે છે અને એને ચેક કરવી તો કેવી રીતે કરવી? તમારા મોબાઈલની અંદર મેસેજ પણ આવતા હોય છે, મેસેજ જો ન મળતા હોય તો તમે ઓનલાઈન ચેક પણ કરી શકો છો કે ભાઈ સબસિડી કેટલી મળે છે. તો એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ગેસની સબસિડી કેટલી આવી છે ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા લખો એલપીજી. એલપીજી લખશો એટલે અહીંયા પહેલી જ વેબસાઇટ આવી જશે, એલપીજીની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે થ્રી બોટલનો આખો આઇકોન આવી જશે અને જે પણ તમારી પાસે ગેસ કનેક્શન હોય એના ઉપર આપણે ક્લિક કરી અને સબસિડી કેટલી આવી છે ચેક કરી શકીએ છીએ. સપોઝ કે તમારી પાસે ભારતનું ગેસ કનેક્શન હોય, એચપીનું ગેસ કનેક્શન હોય અથવા તો ઇન્ડિયનનું ગેસ કનેક્શન હોય તો પણ તમે ચેક કરી શકો છો. તો આપણી પાસે અહીંયા ઇન્ડિયનનું ગેસ કનેક્શન છે તો એ આપણે અહીંયા એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા નીચે જવાનું રહેશે અને એક ઓપ્શન આવશે. અહીંયા તમે જોઈ શકો છો ગીવ your feedback online, આ ઓપ્શન ઉપર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ત્યાર પછી આપણે અહીંયા પેલું ઓપ્શન છે એલપીજી, તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શન આવી જશે. અહીંયા એમાંનો એક ઓપ્શન છે અહીંયા સબસિડી રિલેટેડ પહેલ કરીને છે, તો એના ઉપર આપણે અહીંયા ક્લિક કરી લેશું. તો અહીંયા સાઈડમાં સબ કેટેગરીમાં આપણે જવાનું રહેશે અને એમાં આપણે એક ઓપ્શન સિલેક્ટ કરવાનો છે સબસિડી not receive, તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હોય એ તમારે ટાઈપ કરી અને સબમિટ કરવાનો રહેશે, અથવા તો તમારી જે સોળ અંકની જે આઈડી હોય, આ કન્ઝ્યુમર નંબર જેને કહી શકાય, તો એ પણ તમે અહીંયા ટાઈપ કરી અને સબમિટ કરી શકો છો. બરાબર. હવે મોબાઈલ નંબર જો તમારી પાસે હોય તો કોઈ વાંધો નહીં, ન હોય તો તમે અહીંયા સોળ અંકની જે કન્ઝ્યુમર નંબર હોય એ તમારે અહીં ટાઈપ કરવાના છે. સોળ અંકના કન્ઝ્યુમર નંબર તમારી જે પણ ગેસ કનેક્શન હોય એને એની સાથે પોઈન્ટ આવે છે કેટલા રૂપિયાની, સપોઝ કે આઠસો નવસો રૂપિયાની પોઈન્ટ હોય તો એ પોઈન્ટ આવે છે અને એમાં પણ એમાં તમને સોળ અંકની મળી જશે આઈડી, તો એ આઈડી અહીં મેન્શન કરવાની છે. પરંતુ આપણી પાસે અહીં મોબાઈલ નંબર હોય તો મોબાઈલ નંબર ટાઈપ કરી અને અહીંયા સબસી સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો હું પહેલાં પ્રોસેસ કરી લઉં છું. તો મેં અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી દીધો છે અને હવે અહીંયા આપણે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબરમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. તો ઓટીપી નંબર ટાઈપ કરવાની કોઈ જરૂર ના પડી, ડાયરેક્ટ જે છે અહીંયા ઓપન થઈ ગયું છે. તમે જોઈ શકો છો કોના નામ ઉપર આ ગેસ કનેક્શન છે તો એ નામ આવી જશે, મોબાઈલ નંબર આવી જશે અને લાસ્ટમાં આપણે જોશું કે સબસિડી જે છે એ કેટલી કેટલી જમા થઈ છે તે.
તો સૌ પ્રથમ આપણે અહીંયા જોઈ શકીએ છીએ ઓર્ડર નંબર કરીને છે અને અહીંયા ઓર્ડર નંબર છે. ત્યાર પછી અહીંયા ઓર્ડર ડેટ છે કે કઈ તારીખે તમે બોટલ લીધી હતી. ડિલિવરી ડેટ મતલબ કે બે તારીખે બોટલ બુક કરેલી હતી અને ચાર તારીખે તમને મળી હતી. તો સબસિડી જે અમાઉન્ટ છે તો એ ખાતામાં ઓલરેડી અત્યારે ત્રણસો રૂપિયા જમા થઈ ગયા છે મિત્રો, પરંતુ આમાં અત્યારે બતાવતા નથી. તો એમાં બતાવે મતલબ થોડા દિવસ પછી, બે પાંચ દિવસ પછી બતાવતા હોય છે. પરંતુ ચાર તારીખે બોટલ આવી ગઈ હતી અને આજે કેટલી તારીખ થઈ? છ સાત તારીખ થઈ છે. તો એ એકથી બે દિવસની અંદર જ આ પૈસા ખાતામાં આવી ગયા છે ત્રણસો રૂપિયા અને જમા પણ થઈ ગયા છે. તો અહીંયા સબસિડી અમાઉન્ટ જેટલું પણ તમારું જમા થયું હશે, ક્યારે તમે બોટલ લીધેલી છે, એ તમામ વસ્તુ તમને અહીંયા બતાવશે. કેશ મેમો તમે જોઈ શકો છો, કેશ મેમો અહીંયા પણ જોઈ શકો છો. તો આ પ્રમાણે તમે આખી સબસિડી જે છે કેટલી થઈ જમા એ તમે જોઈ શકો છો. તમને મેસેજ પણ આવી જતા હોય છે, મેસેજ ના આવતા હોય તો તમે અહીંયાથી ડાયરેક્ટ તમે ચેકઆઉટ કરી શકો છો. પરંતુ બીજી એક ખાસ વસ્તુ તમને જણાવી દઉં મિત્રો કે આ જે સબસિડી જે છે એ ઉજ્જવલા યોજના જે gas connection, free gas connection જે મળ્યા હતા એવા લોકોને જ ગેસ સબસીડી મળે છે ત્રણસો રૂપિયા. બાકી અધર કોઈ પણ જે જનરલ ગેસ કનેક્શન હોય તો એને ત્રણસો રૂપિયા સબસિડી મળતી નથી, બરાબર? એટલે એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે જે બહેનોના નામ ઉપર ફ્રી ગેસ કનેક્શન ઉજ્જવલા યોજના ટુ પોઈન્ટ ઝીરો દ્વારા જે મળ્યા હતા ગેસ કનેક્શન, તો એવા લોકોને ત્રણસો રૂપિયા અત્યારે સબસિડી મળે છે. બીજા અધર જનરલ તમામને કોઈને પણ ગેસમાં સબસિડી મળતી નથી. તો આ પ્રમાણે તમે સબસિડી ચેક કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો બીજા લોકોને, અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.